ભાવિ ભક્તો અને વ્રત કરનારને JayDashama. મિત્રો, કર્ણાવતી નગરીનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેના અભિમાન અને ભોગ વિલાસનો કોઈ પાર ન હતો અને તેને કમલાવતી નામની ગુણવાન અને ચારિત્રવાન રાણી હતી અને તે જેટલી આસ્તિક હતી એટલો જ કર્ણદેવ નાસ્તિક હતો. અને રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે હે નાથ, આ અભિમાન એ સારી વસ્તુ નથી અને માણસે ધર્મના કાર્યોમાં પણ ધ્યાન આપવું જોઈએ હો. અને સુખ વૈભવ તો આજે છે અને કાલે નથી. પરંતુ રાજા તો રાણીની આ વાત સાંભળી અને એની વાત માનવાને બદલે તે વધારે ગુસ્સામાં ભરાઈ ગયો અને તે સુરા અને સુંદરીના કેફમાં મસ્ત રહેવા લાગ્યો. અને ત્યારે કંટાળી અને નિરાશ થયેલી આજે આ રાણી મહેલના ઝરૂખા ઉપર ઊભી છે અને ત્યારે તેની નજર સામેથી વહેતી નદી બાજુ પડી અને નદીના કાંઠે કેટલીક સ્ત્રીઓ ભેગી મળી અને કાંઈક વ્રત કરી રહી હતી. તેથી આ રાણીએ તેની દાસીને બોલાવી અને કહે છે કે દાસી, તું અત્યારે જ જા અને સામે પેલી જે સ્ત્રીઓ ભેગી મળી અને શું કરી રહી છે અને કયું વ્રત કરી રહી છે એ તું જાણી લાવ. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે દાસી ચાલતી ચાલતી એ બધી બહેનોની પાસે પહોંચી અને ત્યાં જઈને કહે છે કે બહેન, તમે કયું વ્રત કરો છો અને આ વ્રત કરવાથી શું ફાયદો થાય છે અને આ વ્રત કેવી રીતે કરવું? આ બધી જ માહિતી ભેગી કરી અને આ દાસી ચાલતી ચાલતી પાછી રાણીની પાસે આવી અને કહે છે કે હે મહારાણી, આ તો દશામાનું વ્રત કરે છે. ત્યારે રાણી કહે છે કે દશામાનું વ્રત કેવી રીતે કરાય? ત્યારે દાસી બોલી કે સૂતરના દસ તાંતણા લઈ અને તેને કંકુથી રંગવાના અને દોરાને દસ ગાંઠો વાળી અને દશામાની મૂર્તિ બનાવી અને તેની દસ દિવસ પૂજા કરવી અને દસ દિવસ માતાજીના નકોરડા ઉપવાસ કરવા અને દસમા દિવસે માતાજીની સાઢણીને પાણીમાં પધરાવી દેવી. આમ આ બધી જ વિગતવાર વિધિ આ દાસીએ રાણીને કહી. ત્યાં તો રાણી કહેવા લાગી કે દાસી, હું પણ દશામાનું વ્રત કરવા માંગુ છું અને આજે જ હું મહારાજને જણાવીશ. અને આમ ધાર્મિક સ્વભાવવાળી આ રાણી મહારાજની પાસે હરખાતી હરખાતી પહોંચી અને જઈને કહેવા લાગી કે મહારાજ, હું દશામાનું વ્રત કરવા માંગુ છું, મને મંજૂરી આપો. અને ત્યારે રાણીના આટલા શબ્દો સાંભળતાની સાથે જ કર્ણદેવ ગુસ્સામાં આવી ગયો અને તે કહેવા લાગ્યો કે હે રાણી, આ વ્રત વ્રત બધું ધતિંગ કહેવાય અને આપણા રાજ્યમાં ક્યાં કોઈ વાતની ખોટ છે કે તારે વ્રત કરીને એ ખોટ પૂરી કરવી છે? આપણી પાસે બધું જ છે, ધન, દોલત, કીર્તિ, સુખ, સાહેબી અને સંતતિ. તો પછી આ વ્રત કરવાની તારે શી જરૂર છે? અને હું આવા વ્રત વ્રતમાં અને દશામાને માનતો નથી. આવા વ્રત કરવાની કોઈ જરૂર નથી અને મારા મહેલમાં આવું કોઈ જ વ્રત ના થવું જોઈએ. અને આમ જ્યારે રાજાના આટલા શબ્દો સાંભળી અને રાણી તો ત્યાં રડવા લાગી, પરંતુ દશામાં પોતાના વ્રતનું આવું અપમાન થતું જોઈ અને તેમને ભારે ગુસ્સો આવી જાય છે. અને પછી તો ગુસ્સે ભરાયેલા માતાજી કે આ અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કરે છે. અને આમ કરતા કરતા બે દિવસ વીત્યા અને બીજા જ દિવસે પાડોશી દેશનો રાજા લશ્કર લઈ અને આ કર્ણાવતી નગરી ઉપર ચડાઈ કરે છે અને આમ ઓચિંતું યુદ્ધ શરૂ થઈ જાય છે. તેથી કર્ણદેવ કે તેમની પૂરી તૈયારી કરી ના શક્યા અને લડતા લડતા તેઓ પોતાની કર્ણાવતી નગરી હારી જાય છે. અને પછી તો તેઓ પોતાનો જીવ બચાવવા માટે ગુપ્ત માર્ગે થઈ અને પોતાના બંને કુંવરોને લઈ અને રાજા રાણી ભાગી જાય છે. અને પછી તો તેઓ ચાલતા ચાલતા એક ઘનઘોર જંગલ જેવા વિસ્તારમાં પહોંચે છે અને ત્યાં બેસી અને રાણી રડે છે અને રડતા રડતા એટલું કહે છે કે રાજન, તમે મને દશામાનું વ્રત કરવાની ના પાડીને એટલે જ આ દશામાનો કોપ આપણી ઉપર ઉતર્યો છે. અને ત્યાં તો રાજાને દશામાનું નામ સાંભળી અને ફરી ગુસ્સો આવ્યો અને પછી તો રાજાએ રાણીને મારી અને કહેવા લાગ્યો કે આજ પછી દશામાનું નામ તું મારી સામે લેતી નહીં. અને આમ આટલું કહી અને ત્યાંથી ફરી આગળ ચાલ્યા. અને આમ ભૂખ, તરસ અને તાપને વેઠતા વેઠતા તેઓ એક વાડીએ પહોંચ્યા અને વાડીએ સુંદર છાયડા હતા. તેથી ત્યાં પોતાનો થાક ઉતારવા માટે ત્યાં છાયડામાં બેઠા અને ત્યાં તો થોડી જ વારમાં વાડીના બધા ફૂલ અને ઝાડ કરમાઈ ગયા. અને પછી તો ત્યાં વાડીનો માલિક આવે છે અને આવીને જુએ છે તો બધા જ ફળ ફૂલને ઝાડ સુકાઈ ગયા છે અને તેની નજર આ રાજા રાણી અને આ કુંવરો ઉપર પડી. ત્યાં તો તેણે ત્યાં આવીને કહ્યું કે આ અકર્મીઓના લીધે જ અહીંયા મારી વાડી કેટલી ફળ ફૂલથી ફૂલેલી હતી અને આ અકર્મીઓનો પગ પડતાની સાથે બધું સુકાઈ ગયું. આમ કહીને ધક્કા મારી મારી અને એમને ત્યાંથી કાઢી મૂક્યા. ત્યાં તો ફરી રાણી રડતા રડતા આગળ વધે છે અને બળબળતા તાપમાં એમના પગ બળી રહ્યા છે, તો પણ આવો તાપ વેઠતા વેઠતા તેઓ આગળ ચાલે છે અને હવે તરસના કારણે તેમનો જીવ ચાલ્યો જાય એમ થઈ રહ્યું છે. બંને કુંવરો પણ પાણી પાણી કરી રહ્યા છે અને આમ ચાલતા ચાલતા દૂરથી એક વાવ દેખાણી અને ત્યારે રાજા રાણી અને આ બંને કુંવરો એ વાવની પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને જુએ છે તો વાવમાં ઘણું બધું પાણી છે. તેથી પાણી જોતા જ બંને કુંવરો ત્યાંથી ઝડપથી એ વાવના પગથિયા ઉતરી અને પાણીમાં જેવું પાણી પીવા જાય છે એની સાથે જ બંને કુંવરો પાણીમાં અદૃશ્ય થઈ ગયા. અને આ દ્રશ્ય જોતાની સાથે જ રાણી ત્યાં રાડ પાડીને રડવા લાગી અને તેનો આવો વિલાપ કરતા જોઈને રાજન કહેવા લાગ્યો કે રાણી, હવે ચૂપ થઈ જા અને જેણે આપણને જે દીકરા દીધા હતા ને એણે જ પાછા લઈ લીધા છે અને આજે મને ઘણો પછતાવો થાય છે કે આ બધું મેં દશામાના વ્રતનું અપમાન કર્યું છે ને એટલે જ થઈ રહ્યું છે, નહીતર આમ આવું આપણી સાથે ના થાય. આમ અચાનક વાડી સુકાઈ જાય, આપણા દીકરા આપણી હાથમાંથી આમ પાણીમાં અદૃશ્ય થઈ ગયા. આ બધું મારા કારણે જ થયું છે, મેં દશામાનું અપમાન કર્યું છે. આમ હવે રાજા પછતાવા લાગ્યો અને ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. ત્યાં તો રાજા રાણી ચાલતા ચાલતા એક ગામમાં પહોંચે છે અને ત્યાં તો રાજા હરખમાં આવીને કહેવા લાગ્યો કે આ તો મારી બહેનનું ગામ છે. અને પછી તેણે ત્યાં ગામના પાદરે એક ભાઈને કહ્યું કે ભાઈ, જાઓ તમારી રાણીને કહેજો કે તમારો ભાઈ આવ્યો છે અને તે અહીંયા બેઠો છે, એને લેવા આવે.
ત્યારે એ ભાઈ જઈ અને કહે છે કે તમારો કોઈ ભાઈ આવ્યો છે. ત્યારે એ બહેન કહે છે કે મારો ભાઈ આમ ચાલતો ના આવે, એનો રંગરૂપ અને દેખાવ કેવો છે? ત્યારે પેલો ભાઈ કહે છે કે કોઈક ભિખારી જેવો છે અને એમના તૂટેલા હાલ છે અને કેટલાય દિવસથી નાયા ધોયા વગરના હોય એવું લાગે છે. ત્યાં તો પેલી બહેન હસવા લાગીને કહે છે કે મારો ભાઈ તો કર્ણાવતી નગરીનો રાજા છે, એ આવો ભિખારી જેવી હાલતમાં ના આવે, પરંતુ તમે એને મારો ભાઈ કહો છો તો લો, એના માટે થોડું ખાવાનું મોકલાવું છું, એ લેતા જાઓ. આમ કહી અને આ બહેને પોતાના ભાઈ માટે પિત્તળના ઘડામાં ચોખ્ખા ઘીની સુખડી ભરી અને માય એક સાંકડું મૂક્યું અને કહે છે કે એ ગરીબ માણસને આ સોનાનું સાંકડું કામ લાગશે. આમ કહી અને એ ભાઈ સાથે મોકલાવ્યું. ત્યારે આ ઘડો જોઈ અને રાજા રાણી ઘડો ખોલીને જુએ છે, ત્યાં તો સુખડીની જગ્યાએ કોલસા છે અને જે સાંકડું હતું એની જગ્યાએ ફૂંફાળા મારતો સાપ છે. ત્યારે રાજાએ ઘડાને બાજુમાં મૂકીને કહેવા લાગ્યો કે હે રાણી, આ શું થયું? શું ખરેખર મારી બહેને મારા માટે આવું મોકલાવ્યું હશે? ત્યારે રાણી કહે છે કે ના રાજન, આ બધું તમારી બહેનનો વાંક નથી, પરંતુ આ તો માતા દશામાનો કોપ છે અને એટલા માટે તો આપણે ભૂખ તરસથી આમ તરફડિયા મારી રહ્યા છીએ. અને પછી તો રાજાએ ત્યાં ઊંડો ખાડો ખોદ્યો અને એ ઘડાને ત્યાં જ એક ઝાડની નીચે દાટી દીધો અને પછી તેઓ બંને આગળ ચાલ્યા. ત્યાં તો આગળ ચાલતા ચાલતા એક નદી આવી અને ત્યાં નદીની બાજુમાં એક ખેડૂત વાદળું બનાવી અને તેમાં સરસ મજાના પાક પકવ્યા છે અને મોટા મોટા ચીભડા અંદર ઊભા છે. ત્યારે એ ચીભડાને જોતાની સાથે જ રાણી કહેવા લાગી કે ભાઈ, કેટલાય દિવસથી ભૂખ્યા છીએ, કાંઈ ખાધું નથી, એકાદ ચીપડું આપીશ? ત્યારે એ ખેડૂત ખૂબ જ દયાળુ હતો. એણે એક મોટું ચીભડું તોડી અને રાણીને આપ્યું કે લ્યો, તમે આરામથી ખાઓ. ત્યારે રાજા કહે છે કે રાણી, આગળ જઈ અને છાયડામાં ક્યાંક સારી જગ્યા મળે ત્યાં બેસીને ખાઈએ. આમ કહી અને રાણીએ એ ચીબડાને સાડીના છેડામાં બાંધ્યું અને ત્યાંથી આગળ ચાલ્યા. ત્યાં તો પાછળ ઘોડાના ડાબલાનો અવાજ સંભળાણો અને પાછું ફરીને જુએ છે તો રસ્તામાં કેટલાક રાજાના સિપાહીઓ ત્યાં આવે છે અને આવીને કહે છે કે અમારા રાજાનો કુંવર રાત્રે રિસાઈને ક્યાંક ચાલ્યો ગયો છે, તમે એને ક્યાંય જોયો હતો ખરા? ત્યારે રાણી ના પાડે છે, પરંતુ પેલો સિપાઈ નીચે ઉતરીને કહે છે કે આ તમે શું સંતાડો છો? આમ કહીને જ્યારે રાણીએ એ સાડીનો છેડો હટાવ્યો ત્યાં તો એ ચીભડાની જગ્યાએ કુંવરનું માથું હતું. અને આમ કુંવરનું માથું જોતાની સાથે જ સિપાહીઓ કમકમાટી ભરી ગયા અને કહેવા લાગ્યા કે આ તો આપણા રાજકુમારના દુશ્મનો છે, આમણે એની હત્યા કરી છે અને આ માથું લઈને ક્યાં જઈ રહ્યા હતા? ચાલો આપણે રાજ દરબારમાં મહારાજની સમક્ષ આમને હાજર કરીએ. અને પછી તો રાજ દરબારમાં મસ્તક સાથે એમને હાજર કરવામાં આવ્યા. ત્યારે ગુસ્સામાં ભરાયેલો રાજા તેમને જેલમાં પૂરી દે છે અને કહે છે કે અત્યારે આમને જેલમાં પૂરી દો અને આમની સાત પેઢી યાદ રાખે ને એવું દર્દનાક મોત હું એમને આપીશ. આમ કહી અને આ રાજા રાણીને જેલમાં પૂરી દીધા. અને હવે જેલમાં આજની રાતે આ રાજા દિવાલે માથું પછાડવા લાગ્યો. ત્યારે રાણી કહે છે કે મહારાજ, શું કરો છો અને તમે ગાંડા થયા છો કે શું? ત્યારે રાજા કહે છે કે હે રાણી, કાશ મેં ઘમંડ અને અહંકાર ના કર્યો હોત અને તમને જો દશામાનું વ્રત કરવા દીધું હોત ને તો આજે આપણી આવી દશા ના થઈ હોત. કારણ કે આ જે કાંઈ પણ થયું છે ને એ બધું મારા અહંકારના લીધે થયું છે. મેં દશામાના વ્રત કરવાની તમને ના પાડી હતી અને ઉપરથી ખરા ખોટા વહેણ કયા હતા, એના માટે જ આ બધું થઈ રહ્યું છે. માટે હે રાણી, હવે મને માફ કરી દો અને હે દશામાં, મારી ભૂલ થઈ, મને ક્ષમા કરો. ત્યારે રાણી કહે છે કે મહારાજ, હવે તમે તમારું પ્રાયશ્ચિત કરી ચૂક્યા છો, તો ચાલો અહીંયા જેલમાં બેઠા બેઠા જ આપણે દશામાની ભક્તિ કરીએ અને એમને રીઝવવાના પ્રયાસો કરીએ. અને આમ આટલું કહી અને રાજા રાણીએ ત્યાં જેલમાં જ તપસ્યા શરૂ કરી અને દસ દસ દિવસ સુધી રાજા રાણીએ માતાજીના નામના જાપ કર્યા, નકોરડા ઉપવાસ કર્યા અને ત્યાં બેઠા બેઠા મનથી માનસિક રીતે દશામાની સેવા પૂજા કરી અને કહે છે કે માં, અમે અત્યારે જેલમાં છીએ અને જો કદાચ તું અમને છોડાવીશ ને તો અમે તારા ભાવ ભક્તિથી તારા વ્રત કરીશું અને બીજા લોકોને પણ આ વ્રત કરવાની પ્રેરણા આપીશું.
અને ત્યારે એમના શબ્દોમાં દશામાં સાંભળી જાય છે. અને એક રાત્રે દશામાં આ રાજા રાણીને સપને આવે છે અને સપને આવીને કહે છે કે રાજન, તમારી માનસિક સેવા પૂજાથી હું દશામાં પ્રસન્ન થઈ છું અને હવે હું તને વચન આપું છું કે જા દીકરા, હવે તારા દુઃખના દાડા ગયા અને હું દશામાં તારા સુખના દિવસો લાવું છું. આમ કહી અને દશામાં ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા. અને ફરી જે રાજાએ આમને જેલમાં પૂર્યા હતા એ રાજાના સપનામાં આવીને કહે છે કે હે રાજન, તે જે રાજા રાણીને જેલમાં પૂર્યા છે ને એમને વહેલી સવારે છોડી દેજે, કારણ કે એ તો મારો પ્રકોપ હતો અને એમના હાથમાં જે ચીબડું હતું એનું મેં તારા કુંવરનું માથું બનાવ્યું હતું. તારો કુંવર રિસાઈને ગયો છે, એ જીવે છે અને વહેલી સવારે તે પાછો આવી જશે, પરંતુ સન્માનભેર તું આ રાજા રાણીને છોડી દેજે. આમ કહી અને દશામાં અંતર ધ્યાન થઈ ગયા. અને બીજો દિવસ થયો ત્યાં તો સાચે જ રાજાનો કુંવર પાછો આવી જાય છે. તેથી રાજાએ આ બંનેને છોડી મૂક્યા અને એમની માફી માંગીને કહે છે કે અમારી ભૂલ થઈ, હવે તમે છૂટા, અમે તમને કોઈ સજા કરવા નથી માંગતા. અને ત્યારે રાજા રાણી ત્યાંથી ચાલતા ચાલતા પાછા ફર્યા અને ચાલતા ચાલતા તેઓ જે જગ્યાએ પેલો ઘડો દાટ્યો હતો ત્યાં આવે છે અને ત્યાં આવીને ખાડો ખોદી અને પેલો ઘડો બહાર કાઢે છે અને એના ઉપરથી કપડું લે છે તો તેમાં સોનાનું સાંકડું છે અને ચોખા ઘીની સુખડી છે. ત્યારે આ ઘટના જોઈને રાજા રાણી ખુશ થયા અને રાણી કહે છે કે રાજન, લાગે છે કે હવે આપણા દુઃખના દિવસો ગયા. અને પછી રાજાએ ફરી ગામના પાદરેથી પોતાના બહેનને સંદેશો મોકલાવ્યો. ત્યાં તો બહેન રથ લઈ અને પોતાના ભાઈ ભાભીને લેવા આવે છે અને એમને પોતાના રાજ્યમાં થોડાક દિવસ મહેમાનગતિ કરાવે છે. અને પછી રાજા રાણી ત્યાં રહી અને થોડાક દિવસમાં ત્યાંથી વિદાય લઈ અને પાછા આગળ ચાલે છે. અને તેઓ ચાલતા ચાલતા આ વાવની પાસે આવે છે અને ત્યાં આવી અને જુએ છે તો એક ડોશીમાં બંનેના કુંવરોને લઈને ઊભા છે ને કહે છે કે રાજન, લો આ તમારો કુંવર અને હું તમારી રાહ જોઈને બેઠી હતી. ત્યારે રાજા પૂછે છે કે તમને મારા કુંવરો ક્યાંથી મળ્યા? ત્યાં તો દશામાં આ બંનેને પોતાનું વિકરાળ સ્વરૂપ દેખાડીને કહે છે કે હે રાજન, તે મારી ભક્તિ કરી છે અને તારી ભક્તિએ પ્રસન્ન થઈ હું તારા ઉપરથી દુઃખના વાદળો હટાવું છું. અને ત્યાં તો રાજા કગરી પડે છે ને કહે છે કે માડી, અમારી ભૂલ થઈ ગઈ, હવે અમને માફ કરી દેજો અને અમારા પરિવાર ઉપર સદાય અમી દ્રષ્ટિ રાખજો. ત્યારે માં દશામાં કહે છે કે હે રાજન, મારું દશામાનું જે વ્રત કરશે ને એના ઉપર સદાયને માટે મારી અમી દ્રષ્ટિ રહેશે અને સંસારનો માનવી જો મારું અપમાન કરશે તો તે મારા ક્રોધનો ભોગ બનશે. અને હે રાજન, જ્યાં હું તને કહું છું કે તું હવે તારા રાજ્ય ઉપર ફરી ચડાઈ કરજે, તારું રાજ્ય તને પાછું મળશે. આમ કહી અને દશામાં અંતર ધ્યાન થઈ ગયા અને પછી દશામાના આશીર્વાદ લઈ અને પ્રજાનો સાથ લઈ અને રાજા પોતાના રાજ્ય ઉપર જે હક જમાવીને બેઠેલો જે દુશ્મન રાજા હતો તેના ઉપર ફરી ચડાઈ કરે છે અને પ્રજાનો સાથ લઈ અને કરેલા યુદ્ધ દરમિયાન રાજા જીતી જાય છે અને પાછો તેના કર્ણાવતી નગરીને પ્રાપ્ત કરે છે. અને પછી તેની નગરીમાં રાજા દશામાનું મંદિર બંધાવે છે અને સૌ કોઈને વ્રત કરવા માટે પ્રેરિત કરે છે. તો મિત્રો, વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર અને વાર્તા સાંભળનાર સર્વેની દશામાં દશા સુધારજો અને.